જૂનાગઢમા આવતીકાલે 38મી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાશે.
નમસ્કાર, હું એનડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. આજરોજ ભવનાથની તળેટીમાં 38મી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન હાથ ધરવામાં આવેલું છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર જુનાગઢ સંચાલિત આ સ્પર્ધામાં અંદાજિત 1175 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લેનાર છે. આજરોજ એનું રિપોર્ટિંગ થઈ ચૂક્યું છે અને અત્યારે એક સીપીઆરની તાલીમનું આયોજન મંગલનાથ બાપુના આશ્રમ ખાતે રાખવામાં આવેલું છે. ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી જે હાર્ટ એટેકના કેસ બને છે, એના કારણે વિદ્યાર્થીઓને આપણી સિવિલ હોસ્પિટલની આખી ટીમ આવી છે અને સીપીઆરની આખી તાલીમ અડધાથી પોણા કલાકની દરેક વિદ્યાર્થીઓને, શિક્ષકોને અને જે ઇન્સ્ટ્રક્ટરો આમાં સેવા આપનાર છે એ બધા જને આપનાર છે. આ સ્પર્ધામાંથી ગુજરાતના 20 જિલ્લામાંથી બધા સ્પર્ધકો આવ્યા છે અને ખાસ કરીને ગીર સોમનાથ અને જુનાગઢ, આ બે જિલ્લાનું સૌથી વધુ પાર્ટિસિપેશન આ સ્પર્ધામાં થનાર છે.
બોયઝ કેટલા, ગર્લ્સ?
આ ટોટલ સ્પર્ધામાં બોયઝની સંખ્યા છે 884 અને ગર્લ્સની સંખ્યા છે 291, એમ ટોટલ 1175 જેવા વિદ્યાર્થીઓ ગિરનારને સર કરવા જનાર છે. ખૂબ જુસ્સાથી અહીંયા આપ જોઈ શકો છો કે સ્પર્ધકો હાજર છે અને સ્પર્ધામાં આવતીકાલે પોતાનો જોશ અને જુસ્સા સાથે ગિરનારને સર કરી અને એક વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર છે. Thank you.
હું રવિ કિરણભાઈ ડાઠિયા, ગીર સોમનાથ જિલ્લામાંથી આવું છું. આ ખેલે ગિરનાર 2 વર્ષથી તૈયારી કરેલી છે મેં. આ ખેલે ગિરનાર ચડવા આવેલો છે. તો આ ખેલે ગિરનારનો કાલે પહેલો દિવસ છે. એ જવા માટે હું ખૂબ એક્સાઇટેડ છું ને બહુ સારું જશે મારું પહેલું ગિરનારનું ઓલું. એના માટે હું સ્પર્ધક છે ગીર સોમનાથ જિલ્લાનો.
કેવી તૈયારી કરી હતી? 2 વર્ષથી શું શું તૈયારી કરતા હતા?
રનિંગની ખૂબ તૈયારી કરી, ગિરનાર માટે પણ ખૂબ તૈયારી કરતો હતો. બહુ સારી તૈયારી છે આ ખેલે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.